ભાઈ, ડાન્સ કરીને સખત મજા આવી ગઈ છે બોસ.
રેખા જતી રહી.
રેખા જતી રહી, રેખા પ્રિયા બે જતો રહ્યો અને પેલો મન્નુ ને ચંગુ બંને જતા રહ્યા.
રેખાબેન જતા રહ્યા. ડાન્સ કરી રેખા
હવે અમે વધ્યા છે, અમે જઈએ બહાર. કઈ હોય તો જોઈએ, બાકી તમે જોતા રહો બ્લોગમાં.
કે એને અમારો ડાન્સ પસંદ આવે પણ અમને એમનો ના આવ્યો.
તો ભાઈ, મજા આવી, ડાન્સ બાન્સ કર્યો ને હવે આવી ગયા છીએ ભાભી જમવા. हाय, कैसी हो? खाना खा के जाना. क्या हुआ तेरे को? सर दर्द हो रही है? હું લે તારા લે, એ આ તો કાઢી આય. બેલેન્સ ચેક કરાવવું પડશે પેલા, શક નહીં. એ બોલી, હું લીધું? બોલી, એ બોલી, શું લીધું તે?
Ice cream.
Ice cream અને આપણા માટે પફ, વેજ પફ એક પીસના 50 રૂપિયા અને સમોસા ત્રણ પીસ 170 રૂપિયા. જોયું ભાઈ, એક નંબર ધંધો, એક નંબર બિઝનેસ કરે છે આ લોકો.
ભાઈ, કટ કરી નાખો.
નહીં હાલતા મનીષભાઈ.
અરે, હવે 500 રૂપિયા આમાં નાખી દીધા. હવે આમાંથી પછી બિલ કપાયું ભાઈ, એવું કર્યું.
વાંધો નહીં, એવું વાંધો. હા, પછી જોશે જ ખરા ને હવે.
હા, ઢોસા ને ઢોસા એટલે વધ્યા કેટલા? 310 રૂપિયા તો બિલ થઈ ગયું ખાલી પાંચ પફનું.
જોયું બિઝનેસ.
બિઝનેસ બહુ મોંઘું છે. જતા આપો.
હા.
હા, ડોમિનોઝમાં ના ખવાય, ભાગ્યોદયમાં ખાવાનું, ભાગ્યોદયમાં, ડોમિનોઝમાં
ચો જવું હતા? મને ચો જવું? આમ જોજે આમુ ડોમિનોઝ, ડોમિનોઝ.
ઘેર બાજરીના લોટલા ખાઈ લેવાના.
મીઠી લે ચો જ્યા. ઓહો, અમને તો ખુરશી જમાઈ લીધી છે. ઓહો, તે તાપમાં હલ્યા. ઊંચી કઈ લઈ લો પેલ બાદ સોયલામાં. નડો તાન પબ બબ ટોકીએ અને પછી પાછું વોટર પાર્ક કન્ટિન્યુ. હું કરી? હા, પફમાં એમડી મેકડોનાલ્ડ નો પફ છે.
શું બનાવ્યું બોલી?
સારું બનાવ્યું હમણાં કે સારું બનાવ્યું. લાઈ ગયો હો.
હા.
એ તાપમાં ચમ બેઠા સોયલામાં આવતો રે. આ હું કર્યું લે મને? અલે, મને કોકનું નામ લખ્યું તું, જીલી લખી હતી, જીલ લખ્યું તું ને.
મેં પબ બબ ઠોક્યો અને હવે થોડો રેસ્ટ કરીએ. પેલો બે ટેણીઓ રમવા જતો રહ્યો, તો થોડો રેસ્ટ કરીને પછી અમે બી જઈએ અંદર. કે જવું
2 વાગે ચાલુ થશે વે. કેટલા વાગે?
1:45.
15 મિનિટ એટલા ઘણી રાઈડમાં જઈ આવીએ. મોટી રાઈડો છે ને ત્યાં સામે.
પણ તો ભાઈ આપણે તો જઈશું એટલે અડધો કલાક નીકળી જાય જવા આવવામાં.
લાઈન તો છે પણ પેલું ધક્કા મૂકી છે ને.
લાઈન બહુ હોય, પણ લાગવા જ ચલાવવી પડે. આપણે લાગવા તો હમણાં કોઈ સહ નહીં, તકલીફ તો ના કહું, વાંધો ના કહું.
થઈ ગયું.
તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, તમને કઈ હોય તો બતાવીએ.
ના ના,
તો હવે થવાની છે વેવ્સ ચાલુ, તો બહુ મજા આવશે, તમને બતાવું વેવ્સ. અને આ પબ્લિક તો જે તૂટી પડી છે બોસ, બહુ મજા આવવાની છે. તો જઈએ અંદર અને વેવ્સની મજા લઈએ. વેવ્સમાં બહુ મજા આવવાની છે. દોડ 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 દોડ, ભાગ ભાગ ભાગ. વેવ્સ આવી, વેવ્સ આવી. અલે આ બે ગોડો કરે, હું વાતો કરો. હા.
બાને બાને ખાલી હોમ હોમ કરવાથી ના તરાય. લે પકડ. વેવ્સમાં ને એમાં થોડું રમ્યા, પછી પડ્યા રહેતા પોણી મજા આવતી હતી. હવે જઈએ ભાઈ, ચો જવાનું હવે આપણે? રાઇડ્સમાં. તો હવે જઈએ રાઇડ્સમાં, મોજ કરીએ. જોઈએ નંબર આવે તો ઠીક, નકર કોઈ નહીં. માહીએ કંટાળી જાય, થાકી જાય એટલે કંટાળી તો ના જાય. માહી કંટાળો આવે, થાક લાગ્યો? એ માહી એ લાઈન ચો જાય?
આ બેનું મૂકી દેવાનું છે ને તો.
તો આપણે આવી ગયા છીએ મોટી રાઈડમાં ને લાઈન બહુ લાંબી છે. મનીષભાઈ, માહિન, મુ અને મનીષભાઈ ને એમનો છોકરો વીર્યો જીત્યો. તો ફટાફટ જઈએ, ઉભરે ઉભરે છે લાઈનમાં, શું કરીએ? લાઈનમાં ઉભા રહીએ ને પછી જઈએ. ભાઈ ચાંદના લાઈનમાં ઉભા રહ્યા, ભીડ ઓછી થતી જ નહીં ને કંટાળે. હવે આટલું ઉભા રહે તો થોડું વધારે, ચમ કે પાછળ જુઓ બહુ બધી લાઈન હ, તો થોડું વધારે કઈ નહીં, જોતા રહો. જઈએ રાઈડમાં. મનીષભાઈ, શું કહેવું તમારું?
કશું નહીં, કલાક ઉભા રહ્યા, ખાલી 5 મિનિટમાં લપસીને ભોય આવશું.
<laughs> તારે આવવાનું લ્યા જીત્યા? માહી કંટાળી, એક્સ્ટ્રીમ લેવલની કંટાળી નહીં? શું જોવું છો? આમાંથી જવાનું વિચારી?
આ જલ્દી આવો ના, આ જલ્દી આવો તો જલ્દી જવાય ને.
ઓકે, ગઈ ગઈ ગઈ. ચલો હવે આપણી વારી જ છે. તો આપણે લાઈનમાં ઊભા હતા અને લાઈનથી હવે ચડી ગયા છીએ સીડી ઉપર. અને સીડી ઉપરથીનો વ્યૂ વોટર પાર્કનો એન્ડ એટલા ઉપર આવ્યા છે ને, હવે અહીંથી જઈશું રાઈડ ઉપર. અહીંયા બી બહુ જ ભીડ છે બોસ, બહુ જ ભીડ. તો ફાઇનલી આપણો નંબર તો આવી ગયો છે અને આપણો નંબર આવી ગયો.
ભાઈ, રાઈડમાં તો જે મજા આવી છે ને, હવે આયા છીએ અહીંયા થોડું ડોલો ને બોલો. હા, એ પેલી ડોલ નેચર જઈએ. એ મને ડોલ વેડ ને આવે ભરી ભરાવા દે. બસ રેડી, હેડો આમાં. તો વાગી ગયા છે 4 અને હવે જઈશું વેવ્સમાં. કેવી મજા આવે બધો ને? હા, બોલી એકલી બોલી, કોઈ બોલતું નહીં. માહી બોલી ના બોલી, બોલી માહી બોલી. કેવી મજા આવે છે? બન્યા રહો, હવે જઈએ વેવ્સમાં. અરે બોડી આવ્યો કોકનું. એ છોરો ગાંડો થઈ ગયો.
દર્શનના તો જલસા પડી ગયા છે બોસ.
તો વાગી ગયા છે 5 અને નાયા ધોઈને તરસ લાગી હતી, આઈસ્ક્રીમ ને બધું ખાઈએ છે બોલી. અને મારા ચાર્જિંગ એ પતી ગયો. હવે તો ચાર્જિંગનું પહેલાં સેટિંગ કરીએ, પછી વ્લોગ આગળ ચાલુ કરીને. હવે તો પતી જ ગયું છે, જો કે નેકરીએ જ છીએ, તો ડાયરેક્ટ નીકળતો જ વ્લોગ લઈશું. શું ના, શું ના ચોપલી
ઘરે જવાનું હવે પતી ગયું, હવે બધા ઘરે જાય.
બંધ કરા બેટા.
હવે પતી ગયું, હવે કાલ.
હવે કાલે આવવાનું આપણે.
બહાર જઈને હવે બીજું ખાવાનું છે.
પીઝા નહીં ખાવા તાર? બાજુ પીઝા ખાઈએ. મારી પીઝા. તો કઈ નહીં, વ્લોગમાં બન્યા રહો, આગળ શું આવે છે જોઈએ. વોટર પાર્કની ટૂર પતી જઈ. હવે બોલિંગ ઘેર જવું નહીં. બોલી હજુ આવું છે બોલી, એ બોલી બિચારી બહુ રોવે છે, હજુ એને જવું છે. લઈ જો ને છોડી ના.
પતી ગયું હવે.
ચલો જઈએ હવે ઘર ભેગા. પેલા જઈએ બહાર, બહાર જઈને જઈએ તો ખાઈએ પીએ, પછી જઈશું અમદાવાદ. જો લે આગળ જીત્યા જોઈને એડું કરી. સો કપડા વપડા આપણે ચેન્જ કરી દીધા અને વાગી ગયા છે 6 અને હવે નીકળીએ છીએ હોમ સાઈડ, બહાર સાઈડ, ઘર સાઈડ નહીં, હોમ સાઈડ નહીં, આપણે જઈશું બહાર. એન્ડ માહી ભાભી અને આગળ જાય છે ભાઈ. તો જઈએ બહાર અને જોઈએ હવે બહાર જઈને શું ખાઈએ છે. જમવું થોડું જમવું પડશે, થોડું ખાવું છે તો થોડું ખાઈ લઈએ, નાસ્તો વાસ્તો કરીએ. વ્લોગમાં બન્યા રહો. ચાર્જિંગ પતી ગયું, હવે વ્લોગ જેટલો શૂટ થાય એટલો કરીએ, બાકી જઈશું પછી ડાયરેક્ટ અમદાવાદ. તો આપણે શંકુમાંથી નીકળી ગયા છે બહાર ને અહીંયા થોડું ખાઈ લઈએ. આપણે ઓળખીતા છે ભાઈના, તો કંઈક પીઝા બીઝા ઓર્ડર કરીએ પછી. તો ઓકે, તારું ગાનું એ ફૂલવડી પીઝા. એ બોલી તારું ખાવાનું? હા, બોલીને મૂડ જ જતો રહ્યો હો. તો તને ઓર્ડર કરીને મળીએ કે
ઓર્ડર કરીને મળીએ તમને.
ચા આવી ગઈ. પહેલા ચા, ફૂલ મહેમાન ગતિ ચાલુ છે. માહી શું થયું? સર દર્દ હો રહા હે? નેલ આર્ટ ન કેમ ના એમ સી તારા હજી હોય તો જો પણ ને કર.
હમ હમ
આમાં કેવું, મેં મૂકી જ દીધો હતો આખો ફોન અંદર.
પીઝા શું ખાવાનું બેટા?
ના ભાઈ, આનો ફોન એકલો ખાલી બહાર રાખ્યો હતો ને બધા બધા મૂકી દીધા.
પીઝા.
કીધું મેં એ
થાકી જાય બોલી. અલે આ તો જો.
જરૂર હશે. ફોન કરી ફોન કરું શાંતિથી.
<laughs> તો આપણું ઓર્ડર કર્યું હતું બધું ઇડલી અને આવી ગયો, સપાસપ ચાલુ એ થવા માંડ્યું. ભૂખ જોરદાર લાગી. સેવપુરી માહીની અને બે પીઝા ઓનલા હજુ ઓન the way છે. બોલી હાય બોલી, ભાવે છે? તો ભૂખ લાગી તો થોડુંક ખાઈને મળીએ અને 1 જ ટકા ચાર્જિંગ. હવે બ્લોગ થાય તો કરીએ, એના કે કોઈ નહીં ચાર્જિંગ હોતી ને પછી બ્લોગ ચાલુ કરીએ. <laughs> બોલવામાં બહુ લોચા પડ્યો, બહુ દાડા બ્લોગ બનાવ્યો તે માહી. તો વાગી ગયા છે 8:15 અને હવે અમે જઈએ છીએ બહાર જમવા અને જમીન પછી આપણે જઈશું ઘરે. અને હમણાં આવ્યા ઘરે, બેટરી પતી ગઈ હતી, પછી ચાર્જિંગમાં મૂક્યો ફોન. અને ભૂલી ચલો ભાઈ બે જાઓ. મનીષભાઈ કિચુક પૌવા કિચુક શું છે? <laughs> બે આવું છો, બે જા જલ્દી, બે જા બે જા બે જા. તો ભાઈ સોરી, થોડી ફિંગર આવી ગઈ હમણાં શૂટ કરતા, કેમ કે ફોનને એનો ના આવ્યો એટલે થોડી તકલીફ પડે હમણાં. એને બ્લોગમાં બન્યા રહો, ખાઈ ભાઈ નીકળીએ પછી આપણે રાણી. તો આપણે પહોંચી ગયા છે મહેસાણા હાઈવે ઉપર, ભાગ્યોદય કરીને હોટલ છે ત્યાં. અને બોલી શું કે હા, અને ભાઈને બધા પાછળ આવે છે, તો મસ્ત પછી કંઈક જમવાનું ઓર્ડર કરીએ ને જમી વમીને આપણે નીકળીશું અમદાવાદ. આખો દાડો તાપમાં ભરે ને રાતે ચશ્મા લીધા,
બહારિયાના યાર કોઈ ડિસ્કાઉન્ટ નહીં.
મજબૂત ચશ્મા લીધા. એ ભાઈ ભાઈ કેવું કેવા લાગે ચશ્મા ભાઈ? હવે ચશ્મા કેવા લાગી? મસ્ત લાગે, નાઈસ, thank you. કેવા લાગી ભાભી?
સુપર.
સુપર. માહી હા બોલા સરસ.
Super duper.
બાકી ભાઈની તો ચોઈસ જ હતી,
ના ના, 2000 રૂપિયામાં સારા છે.
ચોઈસ તમારી 2000.
2000માં સારા.
તો ટાઈમ પાસ કરીએ હવે, નંબર આવે તો સુધી. માહીના ચશ્મા તો મળતા જ નહીં, ચમકા મોટું ને એનું હો ચશ્મા મોટા મોટા પડે. તમારે ભાઈ બીજું કોઈ લેવાનું?
હા, બીડી ખાધા પછી બીડી લઈ લે, બધાના લઈ લેજે.
કોઈ લેવાનું? અને પેલી બોતાલા લઈ આય. તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. હજુ જમવાનું છે, જમવા બમવાનું જોઈએ, જમવું છે પછી મેં કરી. ચશ્મા લીધા, ચશ્મા લીધા, પણ આ બીજા ચશ્મા ઉપર દોનત બગડી છે, જોઈએ સેવાય.
આ હારા છે.
એટલા વાળા જ છે ને એ બે
250 રૂપિયા.
ચમ લે અંદરથી બહાર કાઢી એમાં 250.
પહેરો તો ભાઈ.
હમ
હા, ને વસ્તુ બે બે અલગ અલગ.
ચમ શું ફેર?
ભાઈ આમાં છે ને વાઇડ એંગલ કરું છું ને હું, તો પેલું ઝરમર નહીં આવતું. હાય હાય, ઓય હોય હોય, તમને સૂટ થાય.
મનીષભાઈ શૂટ થઈ ગયા.
બતાવો તો મને.
ખરેખર
હા,
તો 250 રૂપિયા મૂકા હારો
<laughs>
એવી એટલે એટલી બધી કોઈ હારી નહીં લે, પણ આ તો હું આ બધો કઈ હારી હારી પણ
બતાવો તો ભાઈ. એટલે મને તો મોટા પડી હે ને, મને તો ના સેટ જ ના થાય. પહેરી એટલે ખબર પડી જાય.
કેમ બધા લેવાના છે કેટલા લે. ઓ બધું અઠવાડિયા પછી હોય જ મૂકે તું આ જ.
તો યાર તમને મેં પહેલા પૂછ્યું કે યાર પ્રીમિયમમાં નહીં હવે તો યાર બતાવે ચમ નહીં આવું છું. તને લાગ્યું નહીં કે અમે નહીં લઈએ એવું લાગ્યું? ભાગ્યોદય હોટલ નહીં મનીષભાઈ?
અલે અમારો ફિક્સ લે.
તો ફાઇનલી આપણો નંબર આવી ગયો છે બોલી. ચલો આપણો નંબર ક્યાં જવાનું આપણે મનીષ ગરબી? હા ઓકે, ચલો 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 ચલો. તો ફાઇનલી જગ્યા થઈ ગઈ છે, બધા સેટ બી થઈ ગયા. અને ગોવાને એસી વગર નહીં ચાલતું એવું? હા, ગોવાને એસી વગર ના ચાલે. માહી માહી તો ચાલે નહીં માહી. એ રેવા દે ને બકા, આવું ના કરે ને. વીર્ય રૂમાલ તો કાઢ બેટા. ભાઈ પાપડ આવી ગયો છે ને પોલીએ ટોકવા મોડી. ખાલી પાપડ ખાવાનો? હા, બીજું ખાવાનું આવે છે. ચોક બાર એટલે માહીનો કોન્ટ્રાક્ટ જ છે નહીં માહી, તારે ડુંગળી જ બનાવવાની. શું ખાય છે તું?
હજી એક બાકી ને ચાર જ આવી.
<laughs> બોલ પાપડ લે ચાપડ.
એ પપ્પા,
<laughs>
એ પપ્પાની સાસ નહીં,
પાપડ આ મારવાનું મને હો થયું ભાઈ, ટેન્શનમાં જમા.
કશું નહીં, સાસ આવે
કેટલી આવી?
ચાર આવી, બીજા એક પાપ.
નહીં નહીં, ચાલશે નહીં, થાક લાગે.
થાકી જાવ.
થાક લાગે બસ.
અચ્છા
ડુંગળી ડુંગળી.
<laughs> તો આપણે જમવાનું થઈ ગયું છે ફિનિશ, સટાસટ ટેબલ સાફ. લડો એ પતી ગયું. ઓ મસ્તી.
મુખવાસ આવશે નહીં, મુખવાસ આવશે.
કેવું હતું જમવાનું ભાઈ? જમવાનું કેવું હતું?
નાઈસ.
નાઈસ, જોરદાર, ઓનલી નાઈસ, બ્યુટીફુલ. કેવું હતું ખાવાનું બેટા?
નાઈસ છે.
હે, સારું હતું, સારું હતું. ઓકે, કહી દે, લાઈક કરો, શેર કરો. જવા દે, જવા દે, જવા દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શું કરો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લડો તાર, આપણે નીકળીએ હવે અમદાવાદ જવા માટે. લડો વીરિયા, મળીએ. ચલો, બાય બાય. મનીષભાઈ, મળીએ. તાર તો આવવાનું જોડે.
હું તો આવું જ છું.
લડો જઈએ,
બાય.
Bye guys.
By કહેજે.
લડો બુઆ, જઈએ. <laughs>